જ્યાં સરકારી દવાખાનામાં લઈ ગયા પછી દવાખાનામાં જતા શ્રીએ જણાવ્યું કે આ તમારા જે દીકરી છે સગીરા છે એને તો બાવીસ અઠવાડિયાની પ્રેગ્નન્સી છે તેથી આ લોકો એકદમ ચોંકી ગયેલા અને વિશ્વાસમાં લઈને પછી એને પૂછપરછ કરેલી પૂછપરછ કરીને એને એક સગીરનું નામ આપેલું એ બાબતની મહારાષ્ટ્રના ચાલીસ ગામ પોલીસ સ્ટેશન ખાતે લોકોએ ફરિયાદ નોંધાવેલી એ ફરિયાદ ત્યાંથી અહીંયા આવીને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જીરો નંબરથી આવતા ફરિયાદની અંદર બીડીઓમાં દાખલ કરવામાં આવેલી છે આ હતીકત જોતા સગીરાને જે તે સમયે ફરિયાદમાં પૂછતા જણાવ્યું કે જ્યારે મારા નામ મદક છે નોકરી કરવા જતા હતા નોકરી કરવા જતાં એ દરમિયાન હમણાં કુટુંબી જે સગીર સગીર ભાઈના જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર થઈ શકાય એ એના ઘરે આવતા અવારનવાર એમની સાથે યુવતી મતલબ બે વર્ષની દીકરી સાથે શરીર સંબંધ બાંધતા ને પછી ધમકી પણ આપતા કે આ બાબતની વાત કોઈને કરે છે તો તને મારી નાખીશું એટલે અવારનવાર છે એની સાથે બળજબરી કરતા હતા અને એ બાબતનો ગુનો બી ડિવિઝન દાખલ કરેલો છે હાલ એમની મેડિકલ તપાસણી પણ કરાવી દેવામાં આવી છે અને જે બે છે જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરો છે એમને પણ ડિટેન કરી અને બાળ અદાલતમાં રજૂ કરી અને એમને ચિલ્ડ્રન હોમ ખાતે મોકલવામાં આવેલ છે સર મહારાષ્ટ્રમાં એક વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી અહીંયા આપણે બે સગીર વિરુદ્ધ નોંધી છે કયું કારણ એની પાછળ એનું કારણ એ છે કે મહારાષ્ટ્રમાં જ્યારે ફરિયાદ દાખલ થઈ ત્યારે એક સગીર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલી તે સગીર એના કુટુંબી નહીં પણ એના કુટુંબીનો જે બીજો છે કાયદાના સંઘર્ષમાં આવેલો કિશોરીનો મિત્ર છે તેથી એને ત્યાં આગળ જો એવું કહીશ કે આમાં કુટુંબી કર્યું છે તો એને ઘરના સભ્યોને પણ મારા પર વધારે કરશે નહીં કરશે જણાવ્યું નહીં પણ એ બીડીઝન ખાતે સગીરાની પૂછપરછ કરતા તેને જણાવેલું કે સત્તર વર્ષનો જે બીજો છે એનો કુટુંબમાં રહેશે એનો કુટુંબી છે જેને અમે એની સાથે વધારે વાર બરજબરી કરીને દુષ્કર્મ કરેલું છે એને અહીંયા આગળ પૂછપરછ ખાતે બીજા આરોપી નામ પૂરતા બે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરને સર હાલ શું કાર્યવાહી કરવામાં આવી છે ને જે સગીરો છે તેને ક્યાં મોકલવામાં આવશે હાલ સગીરાને તેમજ બંને કાયદાના સંદર્ભમાં આવેલા કિશોરોનું મેડિકલ ચકાસણી કરવામાં આવી છે એ લોકોના ડીએનએ ટેસ્ટ કરાવવામાં આવે છે અને સગીરાને હાલ એકસો ચોસઠના નિવેદન માટેની બધી કાર્યવાહી ચાલુમાં છે અને જે કાયદાના સંઘર્ષમાં આવેલ બે કિશોર છે જેઓને િટેન કરી અને બાળ અદાલતમાં રજૂ કરી બાળ અદાલત એમને ચિલ્ડ્રન હોમ ખાતે રાખવા માટેનો કામ કરે